હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું પાત્રાના મુઠિયા તો પાત્રાના મુઠિયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે આપણે બનાવશું પાત્રાના મુઠિયા તો તેના માટે મેં આ પાંદ લીધા છે આવા કૂણાકૂણા પાંદ આવે ને એ લેવાના આવા મસ્ત આમાં બહુ આવી દાંડલી ન હોય તમારા એ ઉપરની દાંડલી કાઢી નાખવાની ખાલી એટલી જ બહુ ન હોય જો આવા મસ્ત હોય કૂણાકૂણા તો એવા લેવાના મોટા પાનની લેવાના મોટા લ્યો તો બધી આ ડાંડલી અહીંયા સાઈડની હોય એ બધી કાઢી નાખવાની ને પછી એને કટિંગ કરવાના તો મેં એ બધું કાઢીને આવી રીતે કટિંગ કરી લીધા છે જાવા ઝીણા ઝીણા ને મેં આ અઢીસો લીધા છે આ લોટ લીધો છે મેં ઘઉંનો લોટ લીધો એક બાઉલ એક બાઉલ રવો લેવાના આ જાડો રવો આવે ને એ ને બેથી ત્રણ ચમચી ચણાનો લોટ લેવાનો હવે તેમાં નાખવા માટે આપણે એક લીલો મસાલો બનાવીશું ચટણી જોઈએ એમ તો બે ચમચી આ ધાણા લીધા છે મેં આવા કટ કરી ને દસથી પંદર લીમડાના પાન લેવાના બે આ મરચાં લેવા ત્રણ મરચાં લેવાના ત્રણથી ચાર પછી તે ખાસ તમે ખાતા હોય એ પ્રમાણે લેવાના લસણ લેશું આ બધું ધોઈને લેવાનું બધું આમાં ભેગું આપણે નાખી દેવાનું પછી આપણે ક્રશ કરીશું તમે વાટેલું રાખતા હોય તો પણ એ પણ નાખી શકો હવે એને આપણે ક્રશ કરી લઈશું હવે આ લોટને આપણે મિક્સ કરી લેવાનો જે આપણે પેસ્ટ બનાવી હતી એ નાખી દેસુ આપણે પાત્રા નાખશું થોડીક આપણે મેથી નાખશું મેથી આવે ને મોટો એ ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું एक चमची આપણે સેકેલું જીરું નાખશું અડધી ચમચી હરદળ નાખશું અડધી ચમચી લાલ મરચું નાખશું થોડક તીખ્ખું હોય તો ઓસારો લાગે ચપટી આપણે ખાંડ નાખશું બે ચમચી આપણે તેલ નાખશું કસળ પોચા થાય એમથી હવે આ બધું આપણે મિક્સ કરી લેશું આ બે ત્રણ પાણીએ મેં ધોઈ અને સૂકવીને પછી કટ કરેલા છે એ પાત્રાને બેથી ત્રણ પાણીએ ધોવાના ને પછી કપડેથી લૂઈને સૂકવી દેવાના અને પછી જ આમાં ઉપયોગ કરવાનો હવે એ આપણે છાશથી લોટ બાંધશું તમે આમાં આમ ખજૂર આંબલીનું પાણી પણ નાખી શકો છાશથી થી બાંધશું ને મસ્ત પોચા થાય ને ખટાશ પણ આવી જાય આ થોડીક ખાટી છાશ લીધી મેં તલોટ આપણો બંધાઈ ગયો છે હવે તેલ નાખી આમ થોડુંક કેળવી લેવાનું થોડુંક જ તેલ નાખવાનું હવે એના આપણે આવા મોટા મોટા રોલ જેવા બનાવી લઈશું આવી રીતે હાથથી આવા મોટા એને મેં આ ઢોકરી સ્ટીમ કરવા મૂકી દીધું હતું પહેલેથી એમાં મૂકી દેસું હવે એને ઢાંકણ ઢાંક અને દસથી પંદર મિનિટ માટે એને આપણે થવા દઈએ પાંચક મિનિટ થઈ ગઈ છે હવે આપણે મુઠિયાઓને ચેક કરી લેશું આવી રીતે જોઈ લેવાનું મુઠિયા આપણા મસ્ત ચડી ગયા છે અંદર તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું એને ઠંડા થવા દઈશું ઠંડા થઈ જઈને હાવ જ પછી જ એને કટ કરવાના તો મસ્ત થાય કટ હવે એને આપણે વઘાર કરી લેશું ત્રણ ચમચી આપણે તેલ લીધું છે થોડુંક તેલ આગળ પડતું લેવાનું ఈ చమచిప్పుడు రాయి నా జీరు ఆ దశ లీమడా చపటీ తల్ చమచి તલ થોડાક વધારે નાખવાનો મસ્ત લાગે ઉડે બહુ ગધડીને ઉડે નહીં ને તલ એના માટે થારી ઢાકી જવાની તૈયાર છે આપણા પાત્રાના મુઠિયા જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો બે લાયકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ